ઉપરવાસમાં ધોધમાર વરસાદથી વડોદરાના ડભોઈ નજીકથી પસાર થતી દેવ અને ઢાઢર નદીમાં પાણીની ભારે આવક થઈ. દેવ ડેમમાંથી પાણી છોડાતા નદી કાંઠાના વિસ્તારના લોકોને એલર્ટ કરાયા છે. ડભોઈના એમરેશ્વર નવી નગરી વિસ્તારમાં વીસથી પચીસ મકાનોમાં નદીના પાણી ફરી વળ્યા. ચારે તરફ નદીના પાણી ફરી વળ્યા છે. અહીંયા વીસથી પચીસ જેટલા મકાનો આવેલા છે, જ્યાં ઘરમાં પાણી ઘૂસી ગયા છે, જેથી લોકોને મુશ્કેલીનો સામનો કરવાનો વારો આવ્યો છે. ગરીબ વર્ગના લોકો અહીંયા રહે છે, જેમની ઝૂંપડીમાં, કાચા પાકા મકાનોમાં પાણી જતા રહ્યા છે.
રડશો ના, બંધ થઈ જાઓ.
લોકો રડી રહ્યા છે, કેમ કે આ સ્થિતિમાં રહેવા માટે તેઓ મજબૂર છે. જ્યારથી આ સ્થિતિ તેમની થઈ છે ત્યારથી ના ખાવા પીવાના કોઈ ઠેકાણા છે. ઘરના લોકો અત્યંત પરેશાની ભોગવી રહ્યા છે. કામ ધંધે જવાતું નથી. બાળકો પણ, વૃદ્ધો, મહિલાઓ તમામ પરેશાની ભોગવી રહ્યા છે.